શું ફ્રેન્ડ્સ, તમારે દિવાળીમાં કંઈક નવું બનાવવું છે? તો ફ્રેન્ડ્સ, આજે આપણે દિવાળી સ્પેશિયલ ફરસી પૂરી બનાવીશું, જેમાં આપણે એક પણ પ્રકારના લોટનો ઉપયોગ નહીં કરશું. ના મેંદો, ના ઘઉંનો લોટ, ના ચોખાનો લોટ, ના ચણાનો લોટ. એકદમ નવી રીત સાથે આજે આપણે ફાફડી ફરસી પૂરી બનાવીશું અને બાળકોની આ પૂરી ફેવરેટ બની જશે. આ પૂરીને આપણે ફાફડાના શેપમાં બનાવીશું, એટલે આ પૂરીને આપણે ફાફડી ફરસી પૂરી કહેશું. આ પૂરીને તમે કયું નામ આપશો તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. તો ચાલો, બધી ટ્રીક અને ટિપ્સ સાથે કંઈક નવું બનાવીશું આ દિવાળીમાં. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો, સૌથી પહેલાં અહીંયા આપણે કોઈપણ એક વાટકી સેટ કરી લેશું. વાટકી અથવા તો કપના મેઝરમેન્ટથી અહીંયા આપણે એક વાટકી જેટલો રવો લેશું અને બજારમાં બે પ્રકારનો રવો મળે છે, જાડો અને ઝીણો. તો અહીંયા તમે કોઈપણ રવો લઈ શકો છો. અને બસ રવાને અહીંયા આપણે મિક્સર જારમાં પહેલાં ગ્રાઇન્ડ કરી લેશું અને સરસ એક પાવડર બનાવીને રેડી કરશું. એટલે કે રવાને આપણે ગ્રાઇન્ડ કરીને તેનો લોટ બનાવીને રેડી કરી લેશું. તો આ પૂરી બનાવવા માટે આપણે કોઈપણ લોટ નહીં પણ રવાને આ રીતે ગ્રાઇન્ડ કરીને તેનો લોટ બનાવીશું અને પછી તેને એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. તો અહીંયા એકદમ બારીક ઝીણો લોટ આપણો રવાનો રેડી છે. બસ આ રીતે લોટ રેડી થઈ જાય એટલે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તેમાં એડ કરશું. ફ્રેન્ડ્સ, જનરલી આપણે મેંદાના લોટની ફરસી પૂરી બનાવતા હોય છે અથવા તો ઘઉંના લોટની બનાવતા હોય છે, પણ જો તમે રવાની ક્યારેય બનાવી ન હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ફ્રેન્ડ્સ, આટલી ટેસ્ટી બને છે કે વાત ન પૂછો. મેંદાના લોટની પૂરીને પણ ટક્કર મારે તેવી આ પૂરી બનીને રેડી થશે. તો તેમાં આપણે શેકેલું જીરું અડધી ચમચી, થોડાક અજમા આ રીતે હાથની હથેળીમાં ક્રશ કરીને પછી લોટમાં એડ કરી દેશું. સાથે એડ કરીશું કસૂરી મેથી. તો અહીંયા આપણે એક ચમચી જેટલી કસૂરી મેથીનો પાવડર બનાવીને એડ કરી દઈશું. હવે બસ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને મોણ નાખવાનું છે. તો અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મીઠું એડ કર્યા પછી બધા મસાલાને આપણે એક વખત સારી રીતે હલાવી લેશું. આ રીતે સારી રીતે હલાવ્યા પછી તેમાં આપણે તેલનું મોણ નાખશું. અહીંયા તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ અત્યારે મેં તેલનો ઉપયોગ કરેલો છે. તો અહીંયા આપણે પહેલાં ત્રણ ચમચી જેટલું તેલ એડ કરશું અને પછી જરૂર લાગે તો એક ચમચી જેટલું વધારે તેલ એડ કરશું.
પછી જરૂર લાગશે તો એકાદ ચમચી આપણે પાછળથી એડ કરશું. બસ અત્યારે ત્રણ ચમચી જેટલું તેલ લઈ લેવાનું અને હાથેથી આપણે આ રીતે મોણ આપી દેશું અને મોણને કઈ રીતે ચેક કરવું તે પણ હું તમને આગળ બતાડું છું. આ રીતે લોટમાં એકદમ પરફેક્ટ મોણ દેવાઈ ગયું છે કે નહીં તેને ચેક કરવા માટે આપણે લોટને મુઠ્ઠીમાં લેશું અને જો મુઠ્ઠીમાં આ રીતે લોટ એકદમ સરસ બંધાઈ જાય તો માનવાનું કે અહીંયા આપણું મોણ છે એ એકદમ પરફેક્ટ છે. આ રીતે મોણ આપ્યા પછી હવે આપણે હાથની હથેળીમાં થોડુંક થોડુંક પાણી લેતા જઈશું અને લોટ બાંધીશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોટમાં વધારે પાણી નથી નાખવાનું. બસ આ રીતે લોટમાં થોડુંક પાણી નાખીને એક કઠણ લોટ બાંધી લેશું. રવો છે તો રવો છે એ પાણી એબ્ઝોર્બ કરે છે, તો અત્યારે આપણે કઠણ લોટ આ રીતે બાંધી લેશું અને પછી તેને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. પાંચ મિનિટ રેસ્ટ આપ્યા પછી જરૂર લાગે તો આપણે ફરીથી પાણી નાખીશું અને લોટને સરસ નરમ કરી લેશું. તો અત્યારે આપણો કઠણ લોટ બંધાઈને રેડી છે. બસ આ રીતનો કઠણ લોટ બંધાઈ જાય એટલે તેને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો પાંચ મિનિટ પછી આપણો લોટ થોડોક વધારે કઠણ લાગશે એટલે તેને આપણે ફરીથી થોડુંક પાણી નાખીને આ રીતે રોટલીના લોટ જેવો બાંધી લેશું. તો અહીંયા આપણે રોટલીના લોટ જેવો લોટ બાંધવાનો છે, તેના માટે આ રીતે લોટને આપણે મસળતા જઈશું અને સરસ એકદમ સોફ્ટ બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે ફરસી પુરી બનાવવા માટેનો લોટ એકદમ તૈયાર છે. હવે તમને તેની થિકનેસ બતાડું છું. એકદમ રોટલીના લોટ જેવો કૂણો આપણો લોટ બંધાઈને રેડી છે. બસ આ રીતે લોટ બંધાઈ જાય એટલે તરત જ તેમાંથી આપણે તેમાંથી લુવા બનાવવાના છે. તો આ રીતે આપણે બે ભાગ કરી લેશું અને એક ભાગને આપણે રોટલીના પાટલા ઉપર લઈ લેશું અને તેમાંથી લુવા બનાવીશું. તો લુવા બનાવવા માટે આ રીતે લોટને આપણે બંને હાથેથી આ રીતે શેપ આપી દેશું અને પછી તેમાંથી આપણે લુવા બનાવીશું. તો ચાકુની મદદથી હવે તેને કટ કરશું. પણ ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ફાફડા સ્ટાઇલમાં પૂરી બનાવવાની છે, તો આપણે ચાકુને કઈ રીતે ચલાવશું? તો બસ આ રીતે આપણે ત્રાસું ચાકુ ચલાવશું એટલે આપણા લુવા છે એ આ રીતના કટ થઈને રેડી થશે. આ રીતે લુવા કટ થઈ જાય એટલે તેને આપણે સાઈડમાં રાખી દઈશું અને એક લુવાને આપણે પાટલા ઉપર લઈ લેશું. પાટલાને તેલવાળો કરી લેશું અને બસ હવે લુવાને આપણે આંગળીથી પહેલાં પ્રેસ કરશું અને પછી વેલણની મદદથી શેપ આપીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ફાફડા સ્ટાઇલ પૂરી બનાવવાના છે, તો ફાફડાની સ્ટાઇલમાં તેને વણી લેશું. તો ફાફડા જે રીતે લાંબી સાઇઝમાં હોય છે, હાથેથી આપણે વણતા હોય છે, તે જ રીતે પૂરીને વણી લેશું. તો આ રીતે આપણે શેપ આપીશું. તો બધી પૂરી આ રીતે આપણે રેડી કરીશું અને આ પૂરીને આપણે ફૂલાવવાની નથી, તેના માટે આપણી પૂરી રેડી થઈ જાય એટલે આપણે ફોકની મદદથી તેના ઉપર આવી રીતે કાપા કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધી પૂરી બનાવીને રેડી કરીશું. હું ફરીથી એકવાર તમને બતાડું છું. બસ અહીંયા આપણે રાઉન્ડ શેપને પણ ફાફડા સ્ટાઇલમાં બધી પૂરી રેડી કરીશું અને ફોકની મદદથી આ રીતે તેમાં કટ લગાડી લેશું. તો અહીંયા મારી બધી ફરસી પૂરી બનીને રેડી છે. તો ચાલો હવે આપણે તેને ફ્રાય કરીશું. આ રીતે તમે જાડી પૂરી પણ બનાવીને રેડી કરી શકો છો. પરફેક્ટ મોણ હશે તો તમારી બધી પૂરી એકદમ ક્રિસ્પી બનશે. તો અહીંયા આપણું કઢાઈમાં તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે અને હાઈ ફ્લેમ ઉપર જ આપણે તેને તળીશું. તો એક બેચમાં જેટલી પણ પૂરી સમાય તેટલી આપણે એડ કરી દઈશું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે તેને તળીશું. ફ્રેન્ડ્સ, તળતી વખતે તેલ ખૂબ જ ગરમ હોવું જોઈએ. સારું તેલ ગરમ હશે તો આપણી પૂરી છે એ એકદમ સરસ તળાઈને રેડી થશે. સહેજ પણ ઠંડુ તેલ હશે તો પૂરી ચવળ થઈ જશે અને જે ક્રિસ્પીનેસ આપણે જોઈએ છે તે નહીં આવશે. તો અહીંયા આપણે હાઈ ફ્લેમ ઉપર જ બધી પૂરીને તળવાની છે અને ઝારાની મદદથી આ રીતે આપણે તેને સતત પલટાવતા જાશું. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી તેને આપણે તળીશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે પૂરીનો કલર જોઈ શકો છો. અહીંયા આપણી પૂરી સરસ તરાઈને રેડી છે. તો તેને તેલમાંથી કાઢી લેશું અને આ રીતે આપણે બધી પૂરી તરીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી બધી પૂરી તરાઈને રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. બસ બીજી બેચમાં પણ તે જ રીતે આપણે પૂરીને તરવાની છે. તો અહીંયા મેં બધી પૂરી તળીને રેડી કરી લીધી છે. તો મેંદાની પૂરીને પણ ટક્કર મારે તેવી એકદમ ક્રિસ્પી અને એકદમ ફરસી પુરી બનીને રેડી છે. તો તેના અવાજથી અને હું તમને તોડું છું તેનાથી તમને ખ્યાલ આવી જશે કે આપણી પૂરી કેટલી સરસ બની છે. તો કંઈક દિવાળીમાં નવું બનાવવું હોય તો આ પૂરી ચોક્કસથી ટ્રાય કરજો. બાળકો અને મોટા સૌ કોઈને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.